ઝાલોદના સોમનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરોએ મંદિરની ચાંદીનું છત્ર તેમજ રોકડ રૂપિયા મળી કુલ 4500ની માલમત્તા પર હાથફેરો કરી નાસી ગયા હતા. ત્યારે આ ચોરીની ઘટનાને પગલે આસપાસના લોકો જાગી જતા અંગેની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવી હતી. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં તસ્કરોને ઝડપી પાડવા માટે પોલીસે તસ્કરોનો પીછો કર્યો હતો. ત્યારે તસ્કરોએ પોલીસથી બચવા માટે પોલીસ ઉપર પથ્થરમારો કરતા આખરે પોલીસે રાત્રિના સમયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું અને ત્યારબાદ 4 પૈકી 2 ઈસમોને મકાઈના ઊભા ખેતરોમાંથી ઝડપી પાડ્યા છે. કાદવ ખીચડ ખોપીને લગભગ 5થી 7 કલાક દરમિયાન પોલીસે અને તસ્કરો વચ્ચે પકડદાવ રમાયો હતો, જેમાં 2 ઈસમો હવે પકડાઈ ગયા છે, જ્યારે અન્ય 2 ઈસમો મકાઈના ઊભા પાકમાં ભાગી જતા પોલીસે તેમને ઝડપી પાડવા માટે ડ્રોન કેમેરાની મદદ લીધી છે. ગત રોજ 2 વાગ્યાની આસપાસ ઝાલોદ નગરમાં આવેલા સોમનાથ મહાદેવ મંદિરમાં તસ્કરોએ મંદિરનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારે મંદિરમાં ચોરો આવ્યો હોવાની જાણ આસપાસના લોકોને થતાં સ્થાનિક લોકોએ આ મામલે સ્થાનિક પોલીસને સંપર્ક કરતા સ્થાનિક પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી. ત્યારે આ ચોરીને અંજામ આપનાર તસ્કરો ખેતરમાં ભાગવા ગયા હતા, ત્યારે તેમની પાછળ પોલીસ પણ તસ્કરોને ઝડપી પાડવા માટે પાછળ દોડી હતી. ત્યારે ઢીચણસમા ખેતર પાણીમાં ઢીચણસમા ખેતરોમાં કાદવ કીચડ વચ્ચે પોલીસે તસ્કરોનો પીછો કર્યો હતો અને ભારે જહેમત બાદ 2 જેટલા ઈસમોને ઝડપી પાડ્યો હતો. રાત્રિના 2 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી આ પોલીસ અને ચોરો વચ્ચે પકડદાવ રમાયો હતો. મકાઈના ઊભા ખેતરમાં ભાગી ગયેલા 2 તસ્કરોને શોધી કાઢવા માટે પોલીસે ડ્રોન કેમેરાની મદદ પણ લીધી હતી. હાલ પોલીસની અલગ અલગ ટીમો આ તસ્કરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ઘટનાને લઈ દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા પણ ઝાલોદ ખાતે પહોંચ્યા હતા અને હાલ પોલીસની ટીમો આ તસ્કરો જે ભાગી છૂટેલા 2 તસ્કરો છે તેમને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર આ તસ્કરો મધ્યપ્રદેશ તરફથી આવ્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જોકે હવે પકડાયેલા 2 તસ્કરો પોલીસ સમક્ષ ખુલાસા કરે છે. આવનારા સમયમાં આ ભાગેલા 2 તસ્કરો પોલીસના હાથમાં ક્યારે આવે છે અને અન્ય કેટલી અનડિટેક્ટ ચોરીઓનો ભેદ દાહોદ પોલીસની તપાસમાં બહાર આવે છે તે જોવાનું રહ્યું. ધન્યવાદ.